હેલો ગાઈસ, બધાને ગુડ મોર્નિંગ. કેમ છો? મજામાં છે? તો ફરી અમારા નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે બધાને. જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો દોસ્તો, હું આવી ગયો છે ફરી કાછલા મંદિરે. તો અમારા બ્લોગમાં બધા મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલ ઉપર આ પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ. તો જોઈ શકો છો તમે, સરસ મજાનો એવો નજારો છે. જો મામા છે, જો તમે જોઈ શકો છો, અહીંયા મારા પપ્પા બેઠા છે. સરસ મજાનો એવો નજારો છે. તો ચાલો, તમને હું આગળ બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જય માતાજી. જો આ બળદ છે અને અમારે અહીંયા શૈલેષભાઈ ઊભા છે, જોઈ શકો છો. કેમ છો શૈલેષભાઈ? જો આમ તો જો, હા, જો સરસ મજાનો નજારો. અહીંયા અમારી ગાડી પડી છે, અમારી ગાડી પડી.